નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM Gujarat. શ્રી પંદર ગામ રાજપૂત સમાજની વાર્ષિક સાધારણ સભા સમાજવાડી વિહાર ચાર રસ્તા મુકામે યોજાઈ ગઈ. વાર્ષિક સાધારણ સભામાં રાજપૂત સમાજના નવનિયુક્ત સરપંચશ્રીઓ તેમજ સભ્યશ્રીઓનું રાજપૂત સમાજના આગેવાનશ્રીઓ તેમજ હોદ્દેદારશ્રીઓ દ્વારા ફૂલહાર, શાલ તેમજ સમાજનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. ડીજેએચઆર ફાઉન્ડેશન ગુજરાત પ્રદેશ પ્રમુખ અરવિંદસિંહ ચાવડા દ્વારા રાજપૂત સમાજના સરપંચશ્રીઓ તેમજ સભ્યશ્રીઓનું પ્રમાણપત્ર તેમજ રૂમાલ આપી સન્માન કરવામાં આવ્યું. સાધારણ સભામાં વિવિધ એજન્ડાને લઈ ચર્ચાઓ કરવામાં આવી. વર્ષ દરમિયાન કરેલા કામો તેમજ ઠરાવ મંજૂર કરવા બાબતે વિવિધ રજૂઆતો કરવામાં આવી. શ્રી પંદર ગામ રાજપૂત સમાજ તેમજ સમૂહ લગ્ન સમિતિ અને શિક્ષણ સમિતિના ગત વર્ષના વહીવટી હિસાબો રજૂ કરવામાં આવ્યા. શ્રી પંદર ગામ રાજપૂત સમાજ તેમજ સમૂહ લગ્ન સમિતિના નવા હોદ્દેદારોની વરણી કરવા બાબતે ચર્ચા કરવામાં આવી તેમજ સમાજમાં રીત રિવાજોને લઈ નવા જૂના નિયમો પર ચર્ચા વિચારણા કરવામાં આવી. શ્રી પંદર ગામ રાજપૂત સમાજના નવનિયુક્ત પ્રમુખ તરીકે મહેન્દ્રસિંહ મગનજી ચૌહાણ તેમજ મંત્રી તરીકે જીવનજી સેદાજી રાઠોડની નિમણૂક કરવામાં આવી. સમૂહ લગ્ન સમિતિમાં ધનુજી જીવનજી દેવડા તેમજ મંત્રી તરીકે કિરીટસિંહ ચંદુજી રાજપૂતની સતત બીજી વાર નિમણૂક કરવામાં આવી. શ્રી પંદર ગામ રાજપૂત સમાજની વાર્ષિક સાધારણ સભામાં સમાજના દરેક ગામોમાંથી કારોબારી સભ્યો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. વિશેષ માહિતી મુકેશસિંહ વિજાપુરથી.
મારું નામ કિરીટસિંહ ચંદુજી રાજપૂત, ગામ હેબુવા અને પંદર ગામ રાજપૂત સમાજમાં સમૂહ લગ્નના મંત્રી તરીકે પંદર વર્ષથી સેવા આપું છું. આજે દર વર્ષની જેમ અમારા પંદર ગામ રાજપૂત સમાજની જનરલ સભાનું આયોજન કરવામાં આવેલું હતું.
એમાં શું કાર્યક્રમમાં શું શું કરવામાં આવ્યું છે?
આજે અમારી જનરલ સભામાં હોદ્દેદારોની નિમણૂક કરવાની હોય છે, વર્ષ દરમિયાન થયેલા હિસાબોની રજૂ રજૂ કરવાના હોય છે. એની સાથે સાથે અમારા પંદર ગામ રાજપૂત સમાજે વિચાર્યું કે તાજેતરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાયેલી છે, એમાંથી પંદર ગામ રાજપૂત સમાજના જે સરપંચશ્રી, ઉપસરપંચશ્રી તથા સભ્યશ્રી ચૂંટાઈ આવેલ છે, એમનો પણ જો કાર્યક્રમ રાખીએ તો સમાજની પ્રગતિ અને વિકાસ વધુને વધુ થાય એ આશયથી અમે આજ રોજ આ સાધારણ સભાની સાથે સાથે નવીન ચૂંટાયેલા સભ્યો, સરપંચશ્રીઓનો, ઉપસરપંચશ્રીઓનો અને સભ્યશ્રીઓનો સત્કાર સમારંભ યોજેલો. મારા આજના સમારંભમાં શ્રી પંદરગામ રાજપૂત સમાજે તમામ હોદ્દેદારોનું સન્માન કર્યું. તેની સાથે સાથે માનવ અધિકાર પંચના શ્રી અરવિંદસિંહ ચાવડાનાઓએ પણ તેઓને સન્માનપત્ર આપી સન્માન કરેલ છે.
જેમાં અમારા પંદર ગામમાંથી એક ગામમાંથી સરપંચશ્રી તથા છ ઉપસરપંચશ્રી અને ટોટલ એકવીસ જેટલા સભ્યો ચૂંટાયેલા આવેલા, જે અમારા પંદર ગામ રાજપૂત સમાજ માટે બહુ આનંદની આનંદનો લાગણી અનુભવીએ છીએ. આજે અમારી સાધારણ સભામાં નવીન હોદ્દેદારમાં અમારા પંદર ગામ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે ટાંકિયા ગામના શ્રી મહેન્દ્રસિંહ મગનજી ચૌહાણની નિમણૂક કરવામાં આવી, તેમજ મંત્રી તરીકે વેડા ગામના શ્રી જીવણજી રાઠોડની નિમણૂક કરવામાં આવેલી. સાથે સાથે નવીન હોદ્દેદારમાં સમૂહ લગ્નના પ્રમુખ શ્રી ગનુભા દેવડાને ચાલુ રાખવામાં આવેલા અને પંદર ગામ રાજપૂત સમાજના સમૂહ લગ્નના મંત્રી શ્રી કિરીટસિંહ રાજપૂતને પણ ચાલુ રાખવામાં આવેલ છે.
મારું નામ ચૌહાણ મહેન્દ્રસિંહ મગનજી, રહેવાસી ટાંકિયા, તાલુકો કડી. આજે વીસ તારીખ વીસ સાત બે હજાર પચીસના રોજ પંદર ગામ રાજપૂત સમાજની જનરલ મિટિંગ મળેલી, જેની અંદર મારી આજે પંદર ગામ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે મારી નિમણૂક થઈ. હવે પંદર ગામ રાજપૂત સમાજ એટલે અમારો ગોળ કહેવાય છે. એ ગોળની અંદરમાં અમારી દીકરી લેવડ દેવડ પંદર ગામ રાજપૂત સમાજની અંદર જ કરવામાં આવે છે. એ અમારું બંધારણનો નિયમ છે. બીજું, અમારા બંધારણની અંદર સમાજની અંદર કોઈપણ જાતની કોઈ પણ દીકરીને કોઈ પણ તકલીફ હોય ત્યારે અમે સમાજના આગેવાનો ત્યાં પહોંચી જઈએ છીએ અને ત્યાં ને ત્યાં સ્થળ પર એનો નિકાલ કરીએ છીએ. પંદર ગામના દરેક સમાજના આગેવાનો ત્યાં મળી અને એમના માતા પિતાના દીકરા દીકરીને સમજાવી અને એમનું ઘર થાય એવા પ્રયત્નો કરીએ છીએ. આમ તો ઘણા વર્ષોથી હું સમાજ સાથે જોડાયેલો છું. બે હજાર અગિયારમાં સમાજના મંત્રી તરીકે કામ કરેલું છે. બે હજાર અઢાર સત્તર અઢાર સોળ સત્તર અઢારમાં સમૂહ લગ્નના પ્રમુખ તરીકે પણ મેં કામ કરેલું છે. પંદર ગામ રાજપૂત સમાજનો એક રજત જયંતિ મહોત્સવ પણ અમે મારા હાથે ઉજવાયેલો છે, જે મારી હોદ્દેદારીના નિયમ હાથ નીચે. એ વખતે પણ અમે ખૂબ પ્રયત્નો કરી અને એક સારો મોટો પ્રસંગ કરેલો પંદર ગામ રાજપૂત સમાજનો રજત જયંતિ મહોત્સવ સમૂહ લગ્નની અંદર. અને આજે અમારી સમાજની અંદર સમૂહ લગ્નની પ્રવૃત્તિ ચાલે છે, તેમજ શિક્ષણ માટેની એક સંસ્થા ચાલે છે. અને આગામી અમારી જગ્યા લગભગ અમારી પોતાની માલિકીની જગ્યા અહીંયા ચાર વીઘા છે અને બાકીની અમે દોઢ વીઘો પછી એક વેચાણ લીધેલી છે, જેની અંદર અમે આગામી સમયમાં જમીનનું એને કરાવી અને એની અંદર બાંધકામ કરવાના અમારા પ્રયત્નો છે અને એ કાર્ય માટે અમે તત્પર રહીશું અને કાર્ય જોડે રહીને કરાવીશું. તેમજ નાના મોટા જે સમાજના પ્રશ્નો છે એના હલ કરવાના માટે ફૂલ પ્રયત્નો અમારા હશે. અમારી ટીમ આજે મંત્રી તરીકે રાઠોડ જીવણસિંહની નિમણૂક થઈ છે, એ પણ એક સારા કાર્ય કરશે અને અમારી એક મજબૂત ટીમ ઊભી થાય અને દરેકના પ્રશ્નો હલ થાય. આમ તો અમારા ઉત્તર ગુજરાત રાજપૂત સમાજની અંદર પંદર ગામ રાજપૂત સમાજનું ખૂબ મોટું નામ કે અમારો સમાજ ઉત્તર ગુજરાતની અંદર ખૂબ વખાણાય કે ભાઈ બંધારણ જુઓ તો એમ કે આ સમાજનું એમ અમારું લોકો કે અમારા વરઘોડા બંધ છે. પછી નાના મોટા જે વાત કરીએ કે બંધારણના નિયમ મુજબ અમે બધા ચાલવાવાળા છીએ. કદાચ કોઈ વરઘોડાનો પ્રસંગ હોય તો અમે તેમને સમજાવીએ છીએ ઘરે જઈને કે ભાઈ તમે વરઘોડો ના કાઢો અને ખોટા ખર્ચા કરશો નહીં. એ માટેના ખૂબ પ્રયત્નો હોય છે.